હું છું અન્વી. સમાચારો વિગતવાર જોઈએ અને વાત કરીશું સુરતની. સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ દિન પ્રતિદિન કથળી રહી છે. ગુનેગારોને જાણે કે પોલીસનો ડર ન હોય તેવું ચિત્ર ઉપસી રહ્યું છે. શહેરના હજીરા વિસ્તારમાં છ વર્ષની બાળકીની લાશ મળી આવી. જાડી ઝાંખરામાં બાળકીની લાશ મળી આવતા પોલીસ દોડતી થઈ હતી. આ સમગ્ર ઘટનાને લઈને હજીરા પોલીસ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઘટના સ્થળે પહોંચી. બાળકી સાથે અઘટિત બનાવ બન્યો છે કે કેમ તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. એસીપી, ડીસીપી સહિતના અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા છે. તો સુરત શહેરમાં અવારનવાર હત્યા, લૂંટફાટના બનાવો બનતા હોય છે, ત્યારે વધુ એક ઘટના બની છે હજીરા વિસ્તારમાં કે જ્યાં છ વર્ષની બાળકીનો મૃતદેહ મળ્યો છે. ગુનેગારોને જાણે કે પોલીસનો કોઈ ડર ન હોય તેવું જોવા મળી રહ્યું છે. અવાવરો જગ્યાએથી બાળકીનો મૃતદેહ મળતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી છે. શહેરના હજીરા વિસ્તારમાં છ વર્ષની બાળકીની લાશ મળી આવી હતી. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહિસ અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહિસ, હજીરા વિસ્તારમાં છ વર્ષની બાળકીનો મૃતદેહ મળી આવ્યો છે, હાલમાં કઈ દિશામાં તપાસ કરી રહી છે પોલીસ?
બિલકુલ, સમગ્ર ઘટના હજીરા વિસ્તારની સામે આવી છે, જ્યાં છ વર્ષની બાળકીની લાશ જે છે તે જાડી ઝાકળમાંથી મળી આવી છે. આપણે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે હાલ તો સ્થાનિક પોલીસ સહિત ક્રાઇમ બ્રાન્ચની ટીમ જે છે તે હાલ અહીં પહોંચી ચૂકી છે. છ વર્ષની બાળકી છ તારીખના રોજ ઘર પાસે રમી રહી હતી અને અચાનક ત્યાં ત્યાંથી ગુમ થતાની સાથે જ હાલ તો અત્યારે ડેડ બોડી મળી આવી છે. હજીરા પીઆઈ સહિતના ઉચ્ચ અધિકારીઓનો કાફલો જે છે તે હાલ અહીં પહોંચી ચૂક્યો છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ હાલ અહીં પહોંચી ચૂકી છે. બાળકી સાથે કોઈ અઘટિત બનાવ બન્યો છે કે કેમ તેની પણ તપાસ હાલ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. પરંતુ એફએસએલની ટીમ, ક્રાઇમ બ્રાન્ચની ટીમ, તમામ બ્રાન્ચો હાલ અહીં કામગીરીમાં જોડાય છે અને હાલ તો સમગ્ર વિસ્તાર જોઈ શકાય છે, જાડી ઝાકળ જોવા મળી રહ્યો છે. તો આ બાળકી અહીં કઈ રીતના આવી તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. એટલું જ નહીં પરંતુ સ્થાનિક સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે કે બાળકી છ તારીખે આ ગુમ થઈ હતી અને છ તારીખે બાળકી ગુમ થયા બાદ હાલ તેની ડેડ બોડી જે છે તે જાડી ઝાકળમાંથી મળી આવી છે. હાલ તો આપણી જોડે અહીંના સ્થાનિક પીઆઈ ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. સાહેબ, કઈ રીતનો બનાવ બન્યો છે?
અત્યારે ઇન્ક્વેસ્ટની કાર્યવાહી ચાલુ છે, એટલે ઇન્ક્વેસ્ટની કાર્યવાહી પૂર્ણ થાય પછી આપને વિગતવાર જણાવવામાં આવશે.
સાહેબ, બાળકી કેટલા તારીખે ગુમ થયેલી એવું કઈ?
છ તારીખે ગુમ થયેલી.
બાળકી પર કોઈ ઈજાના નિશાન અથવા કઈ બનાવ મળી આવે?
ઇન્ક્વેસ્ટ કરીએ ત્યાર પછી ખબર પડશે. એફએસએલ અધિકારી હવે આવવામાં છે, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ આવવામાં છે, એ આવી જાય ત્યાર પછી ઇન્ક્વેસ્ટ કરીએ ત્યાર પછી વિગતવારની જાણકારી મળશે આપને.
બિલકુલ, પીઆઈ કક્ષાના અધિકારીઓ પણ હાલ અહીં પહોંચી ચુક્યા છે. સ્પષ્ટપણે જણાવવામાં આવી રહ્યું છે કે હાલ તો એસીપી, ડીસીપી સહિતના અધિકારી અહીં આવી રહ્યા છે, પરંતુ શહેરની અંદર કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે એક પછી એક લૂંટના બનાવ હોય કે પછી આ રીતના લાશ મળી આવવાની ઘટના એક પછી એક સામે આવી રહી છે. ત્યારે હાલ તો હજીરા વિસ્તારમાંથી છ વર્ષની બાળકીની ડેડ બોડી મળી આવતાની સાથે જ વિસ્તારની અંદર ચકચાર જોવા મળી છે અને હાલ સ્થાનિક પોલીસ સહિત ક્રાઇમ બ્રાન્ચનો કાફલો પણ પહોંચી ચૂક્યો છે. અલગ અલગ સીસીટીવી ચકાસવામાં આવી રહ્યા છે અને હાલ તો તમામ બ્રાન્ચો પણ કામે લાગી છે. આરોપીને શોધી કાઢવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. જી,
સહિત, બાળકીના માતા પિતા ક્યાં છે, કોણ છે તે અંગે પોલીસે કોઈ તપાસ હાથ ધરી છે અને કોઈ વિગત સામે આવી છે ખરી?
બાળકી છ તારીખે ગુમ થઈ અને અત્યારે તો બાળકીના માતા પિતા ક્યાં છે તે તો અત્યારે હાલ કઈ કહેવા મુશ્કેલ છે, પરંતુ હાલ પોલીસ દ્વારા સૌપ્રથમ કામગીરી જે છે તે બાળકીનો પોસ્ટમોર્ટમ કરાવવામાં આવી રહ્યો છે. હાલ તો મામલતદાર, મેજિસ્ટ્રેટ સહિતના જે અહીં બોલાવવામાં આવી રહ્યા છે અને તમામ કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. છ તારીખના રોજ બાળકી ગુમ થઈ હતી તો મિસિંગની ફરિયાદ સ્થાનિક પોલીસમાં કરવામાં આવી હતી કે કેમ તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. જો આ ફરિયાદ કરવામાં આવી હતી તો પોલીસ દ્વારા બાળકીને શોધવામાં કેમ નિષ્ફળ નીવડી છે તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. આપણે ફરીથી સાહેબ જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું. સાહેબ, માતા પિતા દ્વારા કોઈ
હવે અત્યારે બહાર જાઓ, તમે ઇન્ક્વેસ્ટ કરવાની કાર્યવાહી ચાલુ છે, તમે બહાર જઈ શકો છો.
સાહેબ માતા પિતા દ્વારા કોઈ ફરિયાદ કરવામાં આવી છે?
તમે અત્યારે બહાર જઈ શકો છો. ઇન્ક્વેસ્ટ કરવાની કાર્યવાહી ચાલુ છે. ઇન્ક્વેસ્ટ કર્યા પછી મેં આપને જણાવ્યું, તમને તમામ વિગત આપવામાં આવશે. અત્યારે આપ થોડા દૂર જઈ જઈ શકો છો, કાર્યવાહી કરવા દેશો.
બાળકીની છ તારીખે ગુમ થઈ હતી, માતા પિતાએ ફરિયાદ કરી હતી સાહેબ પોલીસ સ્ટેશનમાં?
અપહરણની ફરિયાદ દાખલ થયેલી છે. ફરિયાદ.
બિલકુલ, અપહરણની ફરિયાદ દાખલ થઈ છે અને હાલ પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. માતા પિતા સુધી હજી સુધી પોલીસ પહોંચી છે કે કેમ તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે, પરંતુ સ્થાનિક પોલીસ સહિત ક્રાઇમ બ્રાન્ચ અને અલગ અલગ બ્રાન્ચોની ટીમ પણ હાલ અહીં પહોંચી ચૂકી છે અને હાલ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. જી.
જી, આભાર સાહિલ જોડાવા માટે અને માહિતી આપવા માટે.